ખેતરમાં ડુંગળી તળી આવ્યા કે બાબા ખેંચી આવ્યા.
હમ તોડી આવીને ખેંચેવા.
ઠેઠ હે ને ભાઈ સુરતથી મેં બોલાવ્યા છે સ્પેશિયલ કપા વીણવા માટે. મારા સોનલ બેને આવેલા છે. કેમ છે બેન, સારું ને?
હારું ભાઈ, તમારે કેમ છે?
સારું હો.
મજા આવી હો, માં આવ્યા.
તેલ હા ચટણી પીતા હતા નો પાછા ઘટશે નકર અમારે.
Bhajiya બનાવવા કે નહીં? તેલ મૂકું, પીતી જવાની હોય ને.
તો ફાઇનલ હે ને ભાઈ જો ભજીયાનો મસાલો બધો કમ્પ્લીટ કરી નાખ્યો છે. હું
ડોયો કહેવાય.
હા યા કન બેન ડોયા વાળી
સ્પેશિયલ. તમારા હંસા ભાભી તો પાયલોટ છે Bhajiya માથે એવા Bhajiya સ્વાદના એટલા મસ્ત છે ને સાયખા તા હો.
બેઠા છે એ બનાવ. આપણે તો મહેમાનને કામે લગાડી દીધા. Bhajiya કેમ કોઈ ખાધા નહીં એમ?
ખાધા તો હે.
આ ભરો કેટલા બંના પીરા.
બનાવ્યા બહુ મસ્ત બને એણે અને જલપાબેન.
હા નકર હંસા ભાભીને આવડતા નહીં કઈ. આ બધા જાય ભાઈ વાતો ને હવે કરે છે બધા, જો વાતોના ફડાકા થઈ ગયા. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? સ્વાગત છે તમારો આજના નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને મસ્ત મસ્ત ભાઈ જો હવાર હવારમાં વ્લોગ સર કરી દીધો છે. અને આજ તો કંઈ કપા વીણવા જવાનું છે નહીં, કારણ કે ભાઈ હે ને ધીમો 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 વરસાદ શરૂ થઈ ગયેલો છે. જો જોવામાં વરસાદ આવે છે ભાઈ ધીમો ધીમો. હમણાં તો હે ને ભાઈ એક બે જમણથી આવું બધું શરૂ થઈ ગયું છે વરસાદનું ને એવું. તો વરસાદ આવશે એવું લાગે છે. હવે ફૂલ ન આવે તો સારું, આમ છાંટા શરૂ છે ત્યાં સુધી સારું છે. તો ભાઈ હે ને ધીમે ધીમે વરસાદ શરૂ છે તો આજ તો ક્યાં જવાનું નથી કપા વીણવા, આજ આખો દિવસ બસ આરામ કરવાનો છે.
તો ફાઇનલી જો અમારે મહેમાન આવવાના હતા, તો એ તમને મોટા ભાઈ આગળ દેખાડશે. તો એને હારું Bhajiya બનાવવાના હતા ને, તમે છે ને બધો મસાલો મળવા મળ્યા કા જયદીપ?
હા
સમજો લાલ મરચાં લઈ લીધા છે ને ભરતભાઈને ને કિશનને બોલાવી લીધા કામ.
હા.
હા ને જો એ મસ્ત બપ્પા ખેતરમાં ડુંગળી તળી આવ્યા કે બપ્પા ખેંચી આવ્યા.
હમ તોડી આવીને ખેંચેવા.
હા ખેંચી આવ્યા. તો હવે બધું છે કે સુધારવા મળી કઈ ગામમાં. તો ફાઇનલ જો બધું મળી નાખ્યું. જો મરચાં લહણામાં મોળ નાખ્યા, કોથમરી લીંબુ ઢહ કાઢ નાખ્યો અને ડુંગળી સુધારાઈ ગઈ ને આજે બાકી છે એ જયદીપ સુધારે છે કા જયદીપ?
હા.
હા ને હવે છે ને આપણે બધું છે ને આગળ લોટ બાંધો ને એ અંશા ભાભી બાંધી છે. તો હવે આ કાંઈક આમાં થોડીક ડુંગળી બાકી છે કે મોળ નહીં.
તો ફેમિલી અત્યારે હે ને આપણે આવી ગયા છીએ હજુ આ રસોઈ બનાવવાની તૈયારી શરૂ છે ને. ના હું બનાવવાની બેન
Bhajiya બનાવવાના છે કેવાના મળ્યા તો
એવું છે? એમ તો ભાઈ Bhajiya બનાવવા?
હા, મહેમાન આવ્યા ને તે.
હા મહેમાન આવેલા હે?
હા.
કોણ મહેમાન આવેલા કોણની આગળ તમને બતાવું ભાઈ. પેલા હે ને ભજીયાની બધી તૈયારી છે કે એ કરી નાખી. તો અહીંયા હે ને ભાઈ લોટ ને એવું બધું શરૂ છે. આ મસાલો તો બધો કમ્પ્લીટ થઈ ગયો, ડુંગળી, કોથમરી, મરચાં એ બધું રેડી થઈ ગયું છે.
ના મેં તેલ મૂકવાનું કીધું
હવે હે ને ભાઈ થોડીક વારમાં આગળ હે ને ભજીયાનો પ્રોગ્રામ બનાવવાનો છે.
કોણ
પાર્ટી કરી છે બધાથી. કાં આવું હે હું ખાવું તારે કે હું ખાવાનું? હું ભજીયું ભજીયું ખાવું એને ભજીયું ખાવું છે.
ભજીયું ખાવું ભજીયું.
ચાલો આગળ હે ને બેન ને બધા બનાવે કાબે.
હા
હમ જો ભાઈ લોટ નાખી દીધો છે, હજી એક પડીકું છે ભાઈ, બે પડીકા લાવ્યો બે.
હા કર્યું એવા આટલે ટુકડીને ભેગા ખાવાના છે ને.
હા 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 બધાને ભેગા. ભાઈ જો પૈસા પૈસા બધું કમ્પ્લીટ થઈ ગયું છે બેન, ઓલા લોટ બોટ બધું કમ્પ્લીટ થઈ ગયું ને. તો ફાઇનલ હવે છે ને ભાઈ હું તમને જણાવી દઉં કે અમારે ઘરે મહેમાન કોણ આવ્યા છે. ઠેઠ છે ને ભાઈ સુરતથી મેં બોલાવ્યા છે સ્પેશિયલ કપા વીણવા માટે, કપા વીણવા સ્પેશિયલ બોલાવ્યા છે. કેમ છે ઉગી જા
એમને કપા વીણવા માટે બોલાવ્યો, પાછા મહેમાન હું કેમ કીધા?
તો મહેમાન નથી કપા વીણવા બોલાવવાના હવે.
તમે બોલાવો નહીં ન આવી એવું તો બને જ નહીં ને.
હા
સુરેન્દ્રનગર થી સ્પેશિયલ આપણે અરવિંદભાઈ ની ઘરે આવ્યા છીએ મળવા.
હા ભાઈ સો કિલોમીટર ઉપર થઈ જાય ને તો એ ત્યાં આવ્યા છે. મેં ફોન કરીને કીધું ભાઈ તમારે અહીંયા આવવું જ પડશે એમ, તો આવ્યા છે.
આવું તો પડે ને યાર.
હા હા
દિવાળી ઘરે નો મળવા આવ્યા તો અહીંયા મળવા આવ્યા, અમે નો દેહમાં ગયા.
હા એમ હા તો જો ભાઈ એવું બધું છે. આવી ગયા, મજા આવી ગઈ ને?
મજા આવી ગઈ હો, એક નંબર, કાંઈ ઘટે એક નંબર, કાંઈ ઘટે નહીં, મજા આવી ગઈ.
રહેવાનું કેવું છે? ઠીક તો વાંધો નહીં એમ.
જો અહીં રહેવા કરવાનું સારું છે અને ઘરના ઘર જેવું છે અહીંયા.
હમ ઠીક તો વાંધો નહીં. જો ખાટલો પાતી દીધો છે, બેહો.
હા હવે અહીં બેસીશું.
હા બેહો, જમવાની તૈયારી કરીએ ને.
હા ભૂખ લાગી છે.
હા એમ. હા હમણાંથી ગામડાનું ખાવાનું નહીં ખાધું હોય, ના ખાધું ને?
હા હમણાં નથી ખાધું. નહીં, મા મહિને ખાધું તું, તમે અહીંયા આવ્યા હતા ત્યારે ખાધું તું, હવે પાછું તમે અહીંયા ખાવો અત્યારે.
હા ત્યાં હા તો જો ભાઈ એવું છે, તો બેઠા છે ને. હવે બીજું કોણ કોણ આવે છે? તમારે સોનલ બેન આવે છે. કેમ છે બેન, સારું ને?
હારું ભાઈ, તમારે કેમ છે?
સારું હો.
મજા આવી હો, માં આવ્યા ને.
હા તમે તો કામ કરવા બેસી ગયા તરત.
કામ તો કરવું પડે ને,
હા
એને ઘેર કરે એમ આપણે ઘેર કરવા મળ્યા જો ભાઈ.
તમારે કપા વીણવા જવાનું છે. પણ આ મને છે ને એમ લાગતું નથી કે હું મહેમાન થઈને આવી, મને મારું ઘર જ લાગે.
હા જો તો આ હા તો જો ભાઈ જો સોનલ બેન ની આવેલા છે ને, એક અમારે છે ને ફેનિલભાઈ આવેલા છે.
હા.
કેમ છે ભાઈ, સારું?
હા હારું ને બધે.
તો વાંધો નહીં. એ ભાઈ જો આને હારે જ રમે, અમારે અહીંયા દેવો છે કે એને હારે જ રમે જો.
એ ગમે આમ ઊંચું કરીને આમ ગમે એટલું તો આંબી લે.
એને તો એને મજા આવી ગઈ જો એને.
એવો છે. હા, કૂદકો મારશે જો.
હા જો જો તો ભાઈ એવું બધું છે ને અહીંયા સુધી જમવાની ને એ બધી તૈયારી હાલે છે. હો શું કરો?
તેલ મૂકું, Bhajiya બનાવવા કે નહીં તેલ મૂકું તો.
તેલ? હા એવું છે. હા ભાઈ ભજીયાની બધી તૈયારી થવા મળી છે, તેલ બેલ બધું મુકાઈ ગયું છે કા?
હા હો, હવે હંસાબેન ને બનાવશે કે આપને કઈ બનાવતા આવડતા નહીં.
હા ને આવડતું
ના રે, મને થોડો આવડે કાંઈ.
લે. અમારા હંસા ભાભીને એને બનાવને મમતીને બનાવવા દેજો, મમતીને બહુ હાર આવડે.
હો, માર બેન ને તમે વિડીયો શીખવાડ્યો, Bhajiya બનાવતા ન શીખવાડ્યો.
હા એ વાત સાચી, એ જો ભૂલાઈ ગયું. તમારે ન શીખવાડ દેવાય, તમારે ઘેરે રા
હવે શું શીખવાડે? હવે ઈ પેલા તો શીખવાડ્યું પણ ભૂલાઈ ગયું.
પચીસ વર્ષ તો ના રા
હતી ભૂલાઈ ગયું એમ ધક્કા વિડીયામાં.
વીડિયો બનાવવા ને પછી ભૂલાઈ ગયું છે એવું બધું છે ભાઈ. અને અમે કંઈક રગાભાઈ કંઈક બનાવે છે. અને સોનીને હે ને ભાઈ સ્પેશિયલ અમારે સોનીને હે ને અલગ જ કામ દેવાનું, હંધે કરતા અલગ. સમજો ભાઈ એમ જો નોખા જ બેઠા હોય હંધેથી નોખા
નોખું જ રહેવાનું હોય,
ચટણી પીતા હતા નો પાછા ઘટશે નકર અમારે.
પીતી જવાની હોય ને.
હા નકર અમારે ઘટશે પાછી.
તમારે ભલે ઘટ્યા માર થઈ જાય કે
હજી બનાવ મૂકી છે કે બની ગઈ?
હે મૂકી છે.
મૂકી છે તો હારી બનાવતો પાછા, નકર મહેમાન કે હે આવી ચટણી કોને બનાવી એમ હું કે.
હમ હારી નો બને. મહેમાન કાંઈ નહીં કે, મહેમાન નો કે. તમે કે મહેમાન નો કે.
તો હવે સોનીની ચટણી ને એવું બનાવે છે. હવે બધી જમવાની બધી તૈયારી કરવા માંડ્યા છે. તો મહેમાન આવ્યા છે તો ઘડીક વાર બેસી ભાઈ, ઘણા દિવસ પછી અમે બે ભાઈ ભેગા થયા છે તો ઘડીક વાતો બાતો કરીએ. તો ફાઇનલ હે ને ભાઈ જો ભજીયાનો મસાલો બધો કમ્પ્લીટ કરી નાખ્યો છે. અને શું કહેવાય મસાલો કહેવાય, શું કહેવાય? હું
ડોયો કહેવાય.
મમતીને નામ જ એવો હોય ભાઈ, ડોયો જો. શું કહેવાય સોની?
શિયાળ લોટ નાખ દે પી હું દે ડોયો થઈ જાય તે.
ડોયો થઈ જાય. હા ભાઈ બધું બેનું ડોયો જ કરવા વાળે. હા એક બેન ડોયા વાળી.
સ્પેશલ.
હા સ્પેશિયલ ડોયા વાળી.
કપામાં આવી એટલે આ સ્પેશલ રે અમારે તો, બીજું કઈ ન રે.
હા હંસા ભાભી ભાઈ, હંસા ભાભીને એકલા Bhajiya જ બનાવવાનું હોય ભાઈ. અમારે જગ્યા કપામાં હોય કે એને પણ હે કે દુકાન બનાવી દેવી છે. કેમ લાગે? મૂકી દેવી ને?
તમે બનાવી તો કઈ ને પોરે કહેતા, પણ કઈ ને બનાવી તો હું તો આવતા
તમે નેવરા થાવતી બનાવી હતી.
નેવરાજ હોય.
તો જો ભાઈ Bhajiya આગળ મૂકવાનું શરૂ થઈ જાય. એક મૂક્યું છે સોની હાટું. અમારે સોનીને પેલા અમારે પેલા તમારે જવારવું પડે તમને.
મારે હાટું નહીં, પેલા સુલા નાખવું પડે. નહીં નહીં, પેલા સુલા જવારું પડે, મને ન જવારું પડે.
એટલે તો એને જવારવા નતું, એટલે તો પેલા આવી ગયો ખાવા.
એવું છે? હા તે હાટું તો પેલા આવી જાય ને પેલા.
મારે એમ જ કરવું છે હવે.
હા તો જો ભાઈ તો એક Bhajiya મૂકી દીધું છે.
ભજીયા નાખ્યો
હવે આગળ એને થોડીક વારમાં Bhajiya Bhajiya બધું બની કમ્પ્લીટ થઈ જાય.
તગારાના Bhajiya બનાવવા
આખરે પણ આમ છે, મારે નહીં બનાવવાના.
કેટલા કિલાના બનશે? ત્રણ કિલાના.
કિલા ઉપર ના, બે કિલા ઉપર ના,
હે બે કિલા લોટ ને એક કિલો મસાલો, એટલે ત્રણ કિલો થઈ ગયું ને?
ને ઘેરલી નાખ્યો થોડોક લોટ ઈ.
ચાર કિલો થઈ જાય, ચાર કિલો થઈ જાય.
ચાર કિલો થઈ જાય ને?
હા,
ચાર કિલોના Bhajiya બનાવવાને ભાઈ અમારે બધા થઈને. વાહ વાહ.
એમ નહીં દાખલે મારે નહીં બનાવવાના, સ્પેશલ બોલાવેલા છે.
હે તો સ્પેશિયલ મારા ભાઈ તો ખાલી તમને શીખામણ જ દે, શીખવા દે, બાકી બનાવવાના તમારે જ તે.
કઈ નહીં, બધા તો બેસી જાય.
હે હા એમ બસ એમ વાળતા હતા આપણે તમ તાર બનાવવા તમારા ભાભીને જ દેવા. જો ભાઈ જો મૂકવાનું શરૂ કરી દીધું. જો
ત્યાં જોઈ છે ઈ તો.
જોઈ લો. વાહ.
ફાઇનલી જો આ Bhajiya અમે બનાવતા હતા ને સોનલ બેનને વાળવા બેહાડી દીધા. કા સોનલ બેન?
કાઢવા.
હા કાઢવા.
મેં કીધું હાલો હું ઘડીક બનાવવા લાગુ એમ.
હા ને હંસા ભાભી જાયા બેઠા છે એ બના.
તમારા હંસા ભાભી તો પાયલોટ છે Bhajiya, મારથી આવા Bhajiya સ્વાદના એટલા મસ્ત છે, મેં સાયખા તા હો, બહુ મસ્ત છે.
હા હા ને
આપણે તો મહેમાનને કામે લગાડી દીધા.
કામ લગાવી મસ્તાની બેન ઊભા છે.
મહેમાનને કામ કરાવવું પડે ને.
હા બેસી તો ઘડીક થાકી જશે પેલા તો.
બે જાવ.
નાવડા બધા જાય જમવા બેસી જા. કા મોટા ભાઈ?
હા હાલો Bhajiya ખાવા બધા મહેમાનને Bhajiya ખવડાવે.
હા ખાઈ લો. હા મહેમાનને જો Bhajiya ખાવા બેહાડી દીધા. જાવડે બધા બેહી.
ભજીયા અને આ ભરેલા રીંગણાનું શાક ને.
હા જાવડે બધા જમવા બેસી જશે.
તો ફેમિલી જો Bhajiya આવી ગયા છે, ચટણી ને રીંગણાનું શાક છે અને રોટલા ને એવું છે. આ બધો બધે બેસી ગયા. તમે જ ખરી વાર પોરો ખાતા હોય તો હવાર દીને ભૂખા હોય ને. હા, તો જો ભાઈ બધા બેસી જાય, આ બાજુથી બધા બેસી જાય.
હા ઓ ભાઈ, હા હાલો ભૈયા ખાવા.
કરગું. હા હા, આજ મહેમાન આવ્યો ને તે અમારે બાને બાને ભૈજા છે, નકર અમે ભાઈ નહીં કહેતું ના ભૈજા. આજે બાને બાને ભાઈ ભૈજા બની ગયા. હારો હાલો, તો ભૈજાને એવું બધું આપી દીધું, મસ્ત મજાના બધા ખાવા મળ્યા છે. તો હવે આપણે ખાઈ લઈએ. તો ફેમિલી, તો અમે બધા મસ્ત મજાનું ખાઈ લીધું છે અને આવડે બધા તો બેસી જાય જમવા. હા,
Bhajiya કેમ કોઈ ખાધા નહીં એમ?
ખાધા તો હે, એ તમારે હાટું એટલે રાખવા પડે ને.
આ ભાવ કેટલા બંના પીરા તમે કે એટલા બંના ખાઈ નહીં
તો અમને તેમ તો ખૂટી જાય,
તો કમર ફૂટ વાળી ન દેવાય.
તો ખૂટી જાવ હોય તો મેં કીધું હવે થોડા થોડા ખાઈએ એમ.
તો હાલો વાંધો Bhajiya
હા, બહાર બેઠા ને પછી વરસાદ આવ્યો કે તે બધા મેં ડાયરેક્ટ ને અંદર ગયા હતા. આપણે તો અહીંયા અંદર જ બેઠા, વરસાદ ન નડે ને એમ.
તો ઊભું ન થવું પડે ને અમારે એમ.
હા, આ સોનીની બહાર પલ્લી જાવ તો
બધા આપણે તવીને બેઠા આમ પડે ને એમ.
આમ જોતા આમ જોતા Bhajiya કેટલા લઈને બેઠા લે.
એ બધું ખાવાને અમારે.
હા, તો જો ભાઈ, તો બધા તો અહીં બેસી જાય ખાવા. અને અમારા હંસા ભાભી Bhajiya વધારે ખાધો પાછા.
બનાવી બનાવી થાકી જાય, હવે ઊંઘ આવે.
હા, સોનલબેન હારા બી ને Bhajiya તો વાંધો નહીં, નકર
મસ્ત બન્યા. હંસાબેને બનાવ્યા ને બહુ મસ્ત બન્યા એણે અને જલપાબેન
હા નકર હંસા ભાભીને આવડતા નહીં કઈ. આ તો બનાવી નાખે એમને
મસ્ત બન્યા.
એમ એમ હારા બીના હારા બીના ચેક તો હે
એમ હારું ખારા બને, એમ હારું ખારા બને.
કેમ ખારા ભાવ એવડે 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 મીઠું બહુ કે એટલે વધારે ખારો ભાવે એને. હા, તમારા ઘરના આગળ. તો જો ભાઈ એવું બધું છે, તો બધા ખાવા બેસી ગયા છે. તો ફેમિલી છે ને અમારે તો અહીંયા પથારી પાથરવાનું શરૂ થઈ ગયું છે. અમારી અમારા પથારી ભાઈ રેડી કમ્પ્લીટ પથરાઈ ગઈ છે. જો આ અહીંયા મારે હોવાનું છે, અહીંયા ભદ્રેશભાઈને એને ભાઈ મહેમાન આવ્યા છે, મહેમાન હાટું સ્પેશિયલ આપણે પથારી કરવી બધી.
હા ભાઈ મહેમાન, હા હા મહેમાન થાય એટલે તમે આજ મહેમાનની ધ્યાન રાખો ને.
કેમ? હા, તો રાખવી જ પડે ને ભાઈ. તમે અમીન આવીએ તો એટલી અમારી ધ્યાન રાખો, તો અમારે તો એટલી તો બને ને.
હાચી વાત છે. હા પણ એટલે જ હું જો ને શાંતિ બેઠો, હું ક્યાં કઈ બોલું છું. ખવડાવવાનું એટલું નતું હાલે એટલું એથી ડબલ ખવડાવ્યું.
કાંઈ નહીં હો, થોડુંક એવું જ ખાધું. આવજો Bhajiya પીડાય રહ્યા, અડધા Bhajiya પીડા.
હવે શાંતિથી બેઠો, ક્યાંય આમ નથી જવાય એમ નથી આમ જવાય એમ, એટલું તો ખવડાવી દીધું.
હા, કાંઈ એવું કાંઈ નથી, થોડુંક એવું જ ખબર ભાઈ Bhajiya ને એવું બધું પીડ્યું હતું.
હવે
હું
હા પાછો એમ નહીં માપનું ખવડાવ્યું તો સમજ્યા.
હમ
બધી સાઈડથી તમે બધા મને આ વચ્ચે લઈ લીધો.
કાંઈ ના લીધા હો ભાઈ.
હા
ના ના ભાઈ, એવું કાંઈ હતું નહીં. આમ ખાઈને મજા આવી ખાવાની Bhajiya ને એવું મને એવું બધું. અને હવે તો ભાઈ પથારીને એવું પાથરી દીધું છે. તમારે પથારી
અમારે છે ને બે વર્ષ હું
હે વંશિકા ગોતો વંશિકા ને ક્યાં તમારે બહાર પથારી એમ ને?
છે એમ કે બા કે કે સોનલ બેન અમારે છે ઓછી.
ભલા આપણને.
હા
હા હારો હાલો ભાઈ, તો પથારીને પથારીને એવું બધું કમ્પ્લીટ થવા માંડ્યું છે. હવે હે ને ભાઈ ઊંઘે સડેલી હોય, અહીં કપામાં હોય એટલે ઊંઘ તો બહુ આવે તે આપણને. તો હવે હે ને પછી ઘણું બધું કામ છે, ઘણી વાર તો બેસીશું, વાતો કરશું, પછી સુઈ જાઉં. તો ફેમિલી અત્યારે હે ને ભાઈ આજે મોડું થઈ ગયું છે, દસ અગિયાર વાગી ગયા છે. અને હવે હે ને બધે હોવાની તૈયારી કરે છે, બધે હુવા મીડા છે.
અહીં જો રગાભાઈની હુજ્જા કા રગાભાઈ હુજ્જા? હા, આ બધા જાય ભાઈ વાતો ને હવે કરે છે બધા. તો વાતોના ફડાકા થઈ ગયા સોની ની કાસાની કે તમને ઊંઘ આવે?
ઉજાગરો કરવાનો છે આજે.
હવે અમે જઈ સુવા.
હોવા ભેગા ને બેહો બેહો ઘડીક, મહેમાન આવે ને એમ થોડું હોવા જવાય.
હવે કેટલા વાગી ગયા એટલે મહેમાન થાકી ગયા હોય કે એટલે હું ન પડે.
ના ના, મહેમાન કોઈ ઠેક્યું નથી, એ ખોટું છે.
તમે થાકી જાય એમ કહો. હા, ઊંઘ ઈવડા ને આવે.
ના ના, કોઈ નથી ઠેક્યું.
હા, ઊંઘ તમને આવે એમ કોઈ નહીં.
મહેમાન થાકી ગયા હોય અમને ન આવતી હું ઈવડે ગાડી લઈને થાકી જાય.
હા,
આપણે તો અહીં સુધી બેઠા હતી ન ખબર.
તમને કીધું થાકી જાય.
એ તો ન કે મને આપણે ન ખબર પડી જાય.
બગા હા તો તમે ખાતા અહીંયા. તો જો ભાઈ, તો બધા બેઠા છે અને અહીંયા પથારી પાથરી દીધી છે એક, અને અમારી પથારી તો ભાઈ અંદર. તો હવે હે ને ભાઈ બધા હે ને સુઈ જાવું અને બહુ મોડું થઈ ગયું છે, દસ અગિયાર વાગી જાય છે. તો હવે આજનો વ્લોગ એ તે હવે હે ને આપણે અહીંયા જ પૂરો કરી દઈએ. તો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો ને એ પાછા ખાસ કમેન્ટની અંદર જણાવી દેજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.